Good morning Amba Amba.
Good morning Amba Amba.
હાલો.
રામ સુખી થા. બે ને ત્રણ તેનો ભાગ વાંચજો પેલા. અહીંયા કઈ નહીં વધે.
છ ને દસ થઈ. હાલો.
અંબા અંબા.
અંબા અંબા.
રાજકોટ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક.
કેમ છૂટા ના ખીચામાં છૂટા નાખી દેવાય. સોમદેવ હમણાં ચેક કરી લઉં.
શું લઈ આવ્યા?
કોફી.
ચા નથી?
નતું જ આમે એના કરતા કોફી વધારે સારી લાગશે. હવે રાજકોટ વાળાને મશીનની ચાય ફાવે?
તમારા ફેસ ફેસ ઉપર સનલાઇટ ગ્લો કરે છે, ગ્લો.
કેપેચીનો કેપેચીનો ઉપર આવી ગયા, બોલો, રાજકોટમાં ને રાજકોટમાં.
કહું, ફેસ ઉપર તમારું સનલાઇટ ગ્લો કરે છે, ગ્લો. ગુડ.
ફાઈનલી ઈન્ડિગોની ફ્લાઇટમાં બેસી ગયા છીએ અને ટાઈમસર જો.
અને વિન્ડો સીટ મળી ગઈ છે.
એને એની વધારે ખુશી છે.
યસ.
શું થઈ ગયું?
ઓલું કાન પર થોડુંક પ્રેશર આવે ને.
હમ હમ
નોર્મલ.
ઓકે.
જોઉં છું હું, કેવું સરસ દેખાય છે ઉપરથી મુંબઈ.
હમ
નકરા બિલ્ડિંગ બિલ્ડિંગ દેખાય છે.
રિયા મુંબઈ પહેલી વાર આવે છે. હમ
ફાઇનલી લેન્ડ. યે.
હું ઘણા સમય પછી આવ્યો છું એરપોર્ટે અને ખાસ કરીને આ સાથે હોય એટલે થોડુંક ધ્યાન રાખતો હોય. અત્યારે ઉપરથી રેપિડો કરવી હતી કે નીચે જાઓ, નીચેથી કે તમને થઈ જશે ઓનલાઈન. નીચે આવ્યા, એની ઓફિસે પહોંચ્યા હતા કે તમારા ફોનમાં એપ્લિકેશન છે? મેં કીધું છે ને, તો એમાંથી જ ડાઉનલોડ કરવાની, એમાંથી જ કે બુક કરવાની છે. એના માટે આટલું ચલાવ્યા હલાવ્યા અને પછી જે ઇકોનોમી જે સૌથી પહેલી ઓછી પ્રાઇસમાં આવતી હતી ને એ તો કોઈ એક્સેપ્ટ જ નહોતા કરતા. બધા ડ્રાઈવર કેબ બધું નીચે જ છે, તોય તમે એ કે દોઢસો રૂપિયા વધારે દો ને તો પ્રીમિયમ તમને આવે અને તો જ એ એક્સેપ્ટ થાય, ઇકોનોમી નહીં.
ઇકોનોમી નહીં.
એટલે અમે જતા નીકળ્યા, મેં કીધું આ કામ કરીએ આપણે અહીંથી બહાર જ નીકળી જઈએ, આ બધું એરપોર્ટ છે એટલે જ આવી રીતના છે. તો આનામાંથી જ્યારે ટ્રાય કરેલું હતું ને તો એનામાંથી પછી એક્સેપ્ટ કરી લીધું થોડીક વારમાં. હવે બસ જો ગાડી આવે છે એની વેઇટ કરી છે. હવે હવે મેં કીધું આવું ચાલી રાખવાનું છે મુંબઈ આવ્યા પછી. આવી જો ગાડી, આ ઇકોનોમી. જો ગાડી આવી, ડ્રાઈવર અલગ આવ્યો, ગાડી અલગ આવી, જે આમાં નંબર લખેલા છે, નામ લખેલું છે એ હતું જ નહીં. આમાં ગાડીમાં બેસી જાય ને પછી એમ કે ના હજી આટલા પૈસા દ્યો, તો શું સમજવું? મેં કીધું જવા દ્યો, બહાર જ વયા જાય. ધજિયા ઉડાડે છે અહીંયા એપ્લિકેશનની. તો ફાઇનલી ટેક્સીમાંથી ઓટોમાં આવી ગયા છે.
રેપિડો વાળાએ અમને બરાબર રિસ્પોન્સ નથી આપ્યો.
થાકી ગઈ?
હવે થાકી જ જાય, ચપ્પલ એ નવા ડંગ પડે.
તારા જમાના છે. પાછી કે કે તમે નવા કપડા લીધા, તમે ચપ્પલ નવા લ્યો છો. બહારથી અલગ ને અંદરથી અલગ. ઓહો.
વાહ, સારું છે, મજા આવશે.
હમ
સેન્ટ્રલ એસી.
અચ્છા, જમી લીધું છે અમે લોકોએ. આવીને સીધા જમવા ગયા હતા. કેટલા વાગ્યા?
બે.
બે વાગી ગયા.
હું તો રસ્તા ભૂલાઈ ગયો.
ખરેખર આની જિંદગી જો કેવી હુઈ ગઈ બોલો. એને ગમે ત્યારે ગમે ત્યાં નીંદર આવી જાય. અને હું અહીંયા હજી કામ હાલે છે, યસ હારે વાતચીત કરી છે ને બધું.
ફેરફાર હોય ને બધું રીલ્સ ને બધું ચેકિંગ હાલે છે. વાગ્યા છે અત્યારે બપોરના સવા ત્રણ અને બસ હવે થોડીક વાર બ્રેક લીધો છે. અમે તો આવીને સીધું લગેજ રાખીને જમવા વયા ગયા હતા અને આવીને કન્ટિન્યુ કામ જ ચાલે છે. હવે થોડીક વાર આરામ કરું, નીંદર આવે તો.
હું છું રેડી. વાગ્યા છે પાંચ ને હવે જાય છે નીચે, જે ફંક્શન છે ને હોલમાં. બ્રાઇડ નહીં થોડુંક મોડું છે એટલે પછી હું નીચે મોડી જ જાઉં, નકર ચાર સવા ચાર જાઉં તો એની જગ્યાએ પાંચ વાગી ગયા. હવે ભાગી. ગરમી થઈ ગઈ મને એટલે.
ઓહો હો હો,
હલ્દી પૂરી.
સરસ.
હમ જો મેં ચોલી પહેરી યલો.
હમ ગુડ.
તમારી નીંદર થઈ કે ન થઈ?
ન થાય પછી મેં વોઇસ દેવાનો તો દીધો. લાઈટ કર ને બીજી. આ આટલી જ થાતી લાગે.
ના ના, થતી તો હતી. મેં સવારે તો જો. હા,
હા હમ
મોડું મોડું ચાલે છે એટલે બધા સ્પીડ સ્પીડમાં કરે છે. હલ્દી ત્રણ વાગે કરવાની એની જગ્યાએ પાંચ વાગી ગયા. દાંડિયા સાત વાગે ચાલુ કરવાનો ટાઈમ લખેલો છે, હવે એ મોડું થઈ જશે. હજી તો ગઈ રુચિ તૈયાર થવા. બધું લેટ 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 થોડુંક ચાલે ને ઇન્ડિયન વેડિંગ્સ.
હમ
કાંઈ વાંધો નહીં, ચાલશે.
હમ પછી તો સીધું જમવાનું જ છે ને ખાલી.
હા, હવે જમવાનું હલ્દી પછી. દાંડિયા સાડા દસ સુધી જ લેવા દે છે, પછી બંધ કરાવી દેશે એમ કીધું, એટલે વહેલું જ પતાવી દેશે હમણાં.
હમ હમ
અમે પાછા રેડી થઈ ગયા છીએ દાંડિયા માટે અને હવે હું ને આનંદ જઈ છીએ દાંડિયા. ઉપર હોલમાં જવાનું છે ને, અમારા રૂમ બધા પાછળ છે અને હોલ આગળ છે, એટલે અમે બધા હોલમાં જો ત્રણ ચાર મેરેજ લાગે જોયું. એક મેરેજ એ નીચે, અમારે ફર્સ્ટ ફ્લોરે જવાનું.
દાંડિયામાં નાચ્યા પછીની ભૂખ ઢોસા સાથે.
છોલે ને મને ઢોસા વધારે ભાવે.
હમ આ ગાજરનો હલવો. આમ તો ઘણી વેરાયટી છે, પણ આટલામાં હલાવી લઈએ. ઓહો, આંખમાં ઉજાગરો દેખાય છે હવે તો. કાલ સવારે ફંક્શન શરૂ થશે, રાતે લગ્ન છે. રાતે લગ્ન છે ને? રાતે લગ્ન છે, સવાર મંડપ મુહૂર્ત છે.
સવાર મંડપ મુહૂર્ત જ.
અને આજના દિવસમાં શું છે કે અડધો દિવસ તો ટ્રાવેલિંગમાં વયો ગયો હતો, અને બાકી તો અત્યારે દાંડિયાનું ફંક્શન હતું, એટલે એમાંય કોપીરાઇટનો ઇસ્યુ ન આવે એટલા માટે એ લાઈવ તો બધું ન રાખી શક્યા હોય મ્યુઝિક. પણ કોશિશ કરી છે કે બને એટલું અમે આમાં અપડેટ રહીએ. મુંબઈમાં પહેલો દિવસ આજનો, અને ઘણા બધા આપણા મુંબઈના જે કંઈ બી સબસ્ક્રાઈબર છે અને એ લોકો જોવે છે, ઘણા બધાએ કીધું છે પોસિબલ હશે તો સો ટકા મળીશું. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.